ભારતમાં પ્રથમવાર સુરત શહેરની અંદર ઓલિમ્પિયન સર્કસનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આંતરરાષ્ટ્રીય સર્કસ કલાકારો દ્વારા ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું છે. ઓલિમ્પિયન સર્કસ દ્વારા આંતરરાષ્ટ્રીય સર્કસ કલાકારોની સાથે જબરદસ્ત સ્ટન્ટ અને હાસ્ય રસથી ભરપૂર સર્કસની સુરતમાં શરૂઆત તારીખ 19મી ડિસેમ્બરથી ડુમસ રોડ ખાતે આવેલ વીઆર મોલની સામે આવેલ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે. આ સર્કસનું આયોજન મધુભાઈ બલર, મહેન્દ્રભાઈ શાહ અને ધીરેનભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું છે. આયોજકોએ જણાવ્યું હતું કે તમામ 24 આંતરરાષ્ટ્રીય કલાકારો Russia, Mongolia, Africa, Iran, Nepal, Mexican, Ethiopia જેવા દેશોમાંથી આવ્યા છે. આ કલાકારો વિવિધ પ્રકારના કરતબો થકી લોકોનું મનોરંજન કરશે.
મારું નામ ધીરેન શાહ છે. મારી સાથે મધુભાઈ બલર અને મહેન્દ્રભાઈ શાહ, અમે આ ત્રણ જણા છેલ્લા પાંચેક વર્ષથી સુરતમાં સર્કસ મેળા, જાદુગરનું આયોજન, જાદુગરના મેળાનું તો વર્ષોથી આયોજન કરીએ છીએ, પણ સુરતમાં સર્કસ કલા છેલ્લા 10 વર્ષથી બંધ હતી, એને અમે ગયા વર્ષથી ફરી સ્ટાર્ટ કરી છે. ગયા વર્ષે પણ આ જ જગ્યાએ આપણે ડોમ નાખીને સર્કસ લાવેલા હતા. આ વખતે તદ્દન નવા વિદેશી કલાકારો, તમામ આર્ટિસ્ટ આપણા ફોરેનના છે, એ લોકોને લઈને અહીંયા આવ્યા છે અને તમામ એક્ટ નવા, જેમ કે હેર હેંગિંગ છે, હોલોગ્રામ છે, મેક્સિકન જગલર છે આપણી પાસે, લેસર શો છે, સ્ટીક છે, સ્ટીક બેલેન્સિંગ છે અને રિંગ બેલેન્સિંગ છે. તો આ તમામ નવા શો લઈને આપણે આવ્યા છે. તો સુરતના લોકોને એક ખાસ કહેવાનું કે તમે તમારા બાળકો સાથે, પરિવાર સાથે, માતા પિતા સાથે આવો અને એક નિર્દોષ મનોરંજન માણો. આપણે જાણીએ છીએ કે આજકાલની મૂવી આપણે પરિવાર સાથે બેસીને નથી જોઈ શકતા. તમે અહીંયા એ તમારી વસ્તુ પૂરી કરી શકશો કે તમે તમારા ફેમિલી સાથે આવીને બેસો. તો એક જ વસ્તુ છે કે આપણે જે વસ્તુ તમને ટીવી પર જોઈએ છે, ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ હોય કે અમેરિકાઝ ગોટ ટેલેન્ટમાં હોય સાહેબ, એ લેવલના શો આપણે અહીંયા સુરતમાં લઈને આવ્યા છે. તો આવો, પ્લીઝ એન્જોય કરો તમારા બાળકો, તમારા પરિવાર સાથે. શોનો ટાઈમ સોમથી શુક્ર બે શો હોય છે, 6:30, 9:30. શનિ રવિ ત્રણ શો હોય છે, 3:30, 6:30, 9:30. વીઆર મોલની સામે ઓપન ગ્રાઉન્ડમાં, ડુમસ રોડ, સુરત.
ક્યાં ક્યાંથી કલાકારો?
આપણી પાસે અત્યારે African, Uzbekistan, Mexican, Russia, Tashkent, Iraq, Ethiopia એવા અલગ અલગ 8થી 9 કન્ટ્રીના આર્ટિસ્ટ છે.